All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want.
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછા તેલમાં ઝટપટ બની જાય એવો પૌવા અને બટેટાનો નવો નાસ્તો. બહુ ટેસ્ટી એવો, ચટણી સાથે, ચા સાથે, સવારના નાસ્તામાં, બપોરે કે સાંજે ગમે ત્યારે બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ નાસ્તો બનાવવા માટે એક બાઉલમાં આપણે એક કપ પૌવા લઈ લઈશું. અહીંયા મેં પાતળા લીધા છે, તમે જાડા પણ લઈ શકો. બટેટા પૌવા માટે જે પૌવા બનાવીએ એ પણ લઈ શકો. હવે આપણે એકદમ સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ, પાણી નિતારી અને થોડું અમથું પાણી, તો જાડા પૌવા હોય તો થોડું તમને જરૂર પડશે. પાતળા પૌવામાં મેં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેર્યું અને આપણે એને સાઈડમાં દસ મિનિટ માટે મૂકી દઈશું. હવે બીજો એક બોલ લઈ લઈશું, એમાં એક કપ રવો, સોજી તમે જે કહો ઉપમા શીરા માટે આપણે જે વાપરીએ એ મેં લીધો છે. એમાં આપણે એક કપ દહીં અને અડધો કપ જેટલું પાણી વાપરી અને આવું બેટર બનાવી લઈશું. તમારે બેટર જો છાશમાં બનાવવું હોય તો દોઢ કપ જેટલી છાશ વાપરીને પણ બેટર બનાવી શકો છો. બેટર આપણું આવું હોવું જોઈએ. તો બેટર બનાવીને મેં રેડી કરી લીધું. આપણે એને ઢાંકી દસ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં મેં અહીંયા ત્રણ મીડિયમ બટેટા, જો મોટા બટેટા હોય તો બે તમારે બાફેલા બટેટાની છાલ ઉતારી રફલી હાથેથી આ રીતે મસળી અને થોડું આ રીતે મેશ કરી લઈશું. તો આ રીતે બટેટાને મેં મેશ કરી રેડી કરી લીધા. હવે એક ચોથાઈ કપ જેટલા ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, એકથી બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને એક ટીસ્પૂન મેં બ્રાઉન શુગર લીધી છે. તમે ખટાશ અને ગળપણ થોડું બેલેન્સ કરવા માટે તમારા સ્વાદ પ્રમાણે આમચૂર પાવડર અને તમે ગળપણ એડજસ્ટ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી મેં ટેસ્ટ કરી લીધું, એકદમ પરફેક્ટ એવો મસાલો રેડી થઈ ગયો. હવે આ મિશ્રણમાંથી આપણે નાની નાની ટીકી વાળીશું. હવે આપણે આ વાટકીમાં નાસ્તો બનાવવાના છીએ, તો વાટકી તમારી કેવી છે એ પ્રમાણે નાની નાની અને બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં, મીડિયમ થીક એવી આવી બટેટાની ટીકી બનાવીને રેડી કરી દઈશું. લગભગ દસ જેટલી ટીકી તમારી આવી રેડી થશે. તો મેં રેડી કરી લીધી. હવે જે પૌવા પલાળ્યા હતા એ એકદમ સોફ્ટ એવા તમે જોઈ શકો છો, આ રીતે આવા સોફ્ટ થઈ ગયા. આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે જે રવો આપણે પલાળ્યો હતો એ પણ પલળી ગયો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું.
તો માત્ર દસ મિનિટ જેવું જ બેયને મેં પલાળ્યું હતું. મિક્સર જારમાં સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આપણે એને બેથી ત્રણ વાર પલ્સ કરીશું. તો અહીંયા બહુ વધારે તમારે નથી પીસવાનું, માત્ર બેથી ત્રણ વાર પલ્સ કરવાનું. જો તમને લાગે કે પૌવા ડ્રાય હોય તો તમને કદાચ બે ત્રણ ટેબલ સ્પૂન પાણી વધારે પણ જરૂર પડે, પણ મને નથી જરૂર પડી. અને બેટર તમે જોઈ શકો છો, બેટર આપણું આવું હોવું જોઈએ, બહુ ઢીલું પણ ન હોવું જોઈએ, બહુ થીક પણ ન હોવું જોઈએ. તો બેટર આપણું બનીને રેડી થઈ ગયું. એક બોલમાં કાઢી લઈશું. એકદમ સારી રીતે મેં એને મિક્સ કરી દીધું. હવે બેટરને સાઈડમાં મૂકી હવે ચાર આ રીતે વાટકીઓ લઈ લઈશું. નાની હોય એવી લેવાની છે અને એને આપણે તેલથી તો સાઈડ પણ એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો આ રીતે વાટકીઓને સારી રીતે ગ્રીસ કરવી જરૂરી છે. તો વાટકીઓ મેં ચાર લઈ ગ્રીસ કરી રેડી કરી લીધી. હવે બેટરમાં એકથી બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. નાસ્તો તમારો સોફ્ટ બનશે. હવે મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર કે પછી સ્વાદ પ્રમાણે, સ્ટફિંગમાં પણ આપણે ઉમેર્યું છે એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું. અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું. સાથે ઉપર થોડા લીંબુના રસના ટીપા મેં ઉમેરી દીધા. લગભગ મેં એક ચોથાઈ લીંબુનો રસ આ રીતે નીચોવી દીધો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બેટર આવું ફ્લફી થઈને રેડી થઈ જશે, ફૂલી જશે થોડું. હવે જે વાટકીઓ ગ્રીસ કરીને રાખી છે એમાં તરત જ આપણે ચાર ચાર ટેબલ સ્પૂન જેટલું બેટર આ રીતે રેડી દઈશું. તો આ રીતે ચારેય વાટકીઓમાં મેં બેટર રેડી દીધું. હવે જે આપણે બટેટાની ટિક્કી બનાવી છે પેટીસ જેવું, એ આપણે આ રીતે વચ્ચે મૂકી દઈશું. તો નીચે સુધી પ્રેસ નથી કરવાનું, હલકું હલકું રહે એ રીતે તમારે સેટ થાય એ રીતે મૂકી દેવાનું. હવે એના પર આપણે બેટર, તો પાછું આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું બેટર ટિક્કી આ રીતે કવર થઈ જાય એ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે તો અહીંયા હું આ એક વાસણમાં બનાવી રહી છું ઝાડુવાળું મૂકીને. તમે જો અત્યારે ઢોકળીયું વાપરતા હોય તો એકસાથે છ જેટલા પણ આ રીતે નાની વાટકી લેશો તો જશે. ઉપર થોડું લાલ મરચું પાવડર મેં છાંટી દીધું. હવે આ રીતે એક તપેલીમાં મેં હાઈ ફ્લેમ પર ચાર કપ જેટલું પાણી ગરમ કર્યું. એના પર આ રીતે ચારણી મૂકી છે અને એના પર આ રીતે મેં એને ઢાંક્યું છે. આ રીતે એ ગરમ થઈ ગયું. આ રીતે ગરમ થઈ જાય એટલે તમારે જે વાટકીઓ આપણે રેડી કરી છે એ ચાર આ રીતે આવી જાય એ રીતે તમારે એને ગોઠવી દેવાની. તો આ રીતે મેં ગોઠવી દીધી. હવે ઢાંકી દેશું. હવે આપણે બારથી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર એને સ્ટીમ એટલે કે બાફીશું. તો હાઈ ફ્લેમ મેં કરી અને લગભગ ચૌદ મિનિટ જેવું થયું છે. ચૌદ મિનિટ જેવું થાય એટલે હું એને ચેક કરી લઈશ. તો એકદમ પરફેક્ટ એવી ફૂલી રેડી થઈ ગઈ. આપણે આ રીતે એને બહાર ઉતારી લઈશું અને હલકું તમે એને અડી શકો એટલે તમારે એને બહાર કાઢી લેવાની અને બે ત્રણ મિનિટ જેવું તમારે એને ઠંડુ થવા દેવાનું. તરત જ તમે કાઢશો તો એ તૂટી જશે, એટલા માટે ધ્યાન રાખવાનું. હવે આ રીતે કિનારીઓ છે એ હલકું ઠંડુ થાય એટલે અલગ કરી લઈશું.
તો નીચે સુધી જાય એ રીતે તમારે કિનારીઓ અલગ કરવાની, એટલે ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. તો આ રીતે મેં ચારેય વાટકીઓ રેડી કરી લીધી છે. હવે તમારે એને સર્વિંગ પ્લેટમાં ડીમોલ્ડ કરવાની છે. તો ઊંધી કરી હલકું તમે ટેપ કરશો એટલે નીકળી જશે. તો આ રીતે તો આ રીતે ચારેય હું એકસાથે રેડી કરી લઈશ અને બીજા પણ મેં નાસ્તો આ જ રીતે બનાવીને રેડી કરી લીધો છે. હું અત્યારે એને નાળિયેરની ચટણી, તો નાળિયેરમાં મેં લીલું મરચું, આદું, થોડા લીલા ધાણા, ગળપણ ખટાશ અને મીઠું ઉમેરી વાટી છે. ટમેટાની ચટણી મેં ઘણી વાર તમારા સાથે શેર કરેલી છે, તો એના સાથે હું સર્વ કરી રહી છું. ગરમા ગરમ અને બહુ ઓછા તેલમાં તૈયાર થતો આવો જો નવો નાસ્તો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો પૌવા અને બટેટાનો આવો નાસ્તો બનાવજો. તમે સવારે નાસ્તામાં પણ બનાવી શકો, સાંજે પણ બનાવી શકો. એકદમ સોફ્ટ અને આ રીતે સ્ટફ છે એ તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર એવું અને સ્ટફિંગ પણ બહુ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ ગયું. તો રેસિપી તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.